Gir સોમનાથના kodinar ના બાવાના પીપળવા ગામે સિંહોના ધામા જોવા મળ્યા છે અને મોડી સાંજે Una હાઈવે નજીક ડાલામથ્થા સિંહે દેખા દીધા તો વહેલી સવારે પીપળવા મિતિયાજ ગામના રસ્તાને બે સિંહોએ બાનમાં લીધા હતા અને જેથી વાહન ચાલકો અને વાડી વિસ્તારમાં જતા લોકો પરેશાન થયા હતા. સિંહોએ છેલ્લા કેટલાક દિવસોથી બાવાના પીપળવા ગામમાં અનેક પશુઓના મારણ કર્યા છે. સતત સિંહોના ધામાથી ગામ લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જૂનાગઢના મેઘાણીનગર વિસ્તારમાં રાત્રિના સમયે સિંહે ગાયનું મારણ કર્યું અને જેના દ્રશ્યો સ્થાનિકોએ મોબાઈલ કેમેરામાં કેદ કર્યા છે. સિંહને જોઈને ગૌવંશ ભાગી જતા નજરે પડ્યા હતા. હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જો કે મધુરમ અને વાડલા પાટક વિસ્તારમાં અવારનવાર સિંહના આટાફેરા જોવા મળતા હોય છે. સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે.
અકસ્માતના આ ભયાનક દ્રશ્યો કચ્છના ભુજના છે. અહીં કાર અને બાઇક વચ્ચે ધડાકાભેર ટક્કર થઈ. ભયંકર અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે એક તરફથી ધસમસતી કાર આવી રહી છે, કારની સ્પીડ પણ વધારે છે અને એ વખતે જ એક બાઇક રસ્તો ક્રોસ કરી રહ્યું છે. એક તરફ ધસમસતી કાર અને બીજી તરફ અચાનક જ રસ્તામાં બાઇક આવી જાય છે. તેના કારણે કાર અને બાઇક વચ્ચે ભીષણ ટક્કર થાય છે. અકસ્માત એટલો ગંભીર હતો કે કારની ટક્કરથી બાઇકમાં સવાર ત્રણ લોકો હવામાં ફંગોળાઈ જાય છે. ભુજના કોડકી રોડ પર આજે સવારે આ અકસ્માતની ઘટના બની, જેમાં કારની ટક્કરથી બે લોકોના મોત નીપજ્યા. ચોંકાવનારી વાત એ છે કે એક જ બાઇકમાં ત્રણ લોકો સવાર હતા અને સામેથી પૂરપાટ આવતી કારે બાઇકને જોરદાર ટક્કર મારી હતી. ટ્રાફિકના નિયમોનો ઉલાળ્યો કરીને એક જ બાઇકમાં ત્રણ લોકો સવાર હતા અને અકસ્માત થતા તેઓને આ ત્રણ સવારી ભારે પડી ગઈ. માવઠા બાદ હવે કાતિલ ઠંડીનો રાઉન્ડ, હવામાન વિભાગે કરી આગાહી. થોડા દિવસ આકાશમાં વરસાદી વાદળો ઘેરાયા. કેટલાક વિસ્તારોમાં માવઠું પણ ત્રાટક્યું. વાતાવરણ પલટાતા ખેડૂતોના જીવ અદ્ધર થઈ ગયા હતા, પરંતુ હવે ખેડૂતો માટે થોડા રાહતના સમાચાર પણ આવ્યા. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોમાં રાજ્યનું હવામાન સૂકું રહેશે. ચોવીસ કલાકમાં લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો જોવા મળશે, જે બાદ તાપમાનમાં કોઈ ફેરફાર જોવા નહીં મળે. રાજ્યમાં વરસાદની શક્યતા નહીવત છે. જો કે હવામાન વિભાગે જણાવ્યું કે માવઠા બાદ હવે કાતિલ ઠંડીનો કહેર શરૂ થશે. આગામી ચોવીસ કલાકમાં તાપમાન ગગડશે. અરબી સમુદ્રમાંથી ભેજ આવી રહ્યો છે, જેના કારણે રાજ્યમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે.
आने वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है उसमें ड्राई वेदर प्रिवेल करेगा और मिनिमम टेम्परेचर की बात करेंगे तो मिनिमम टेम्परेचर में दो से तीन डिग्री की गिरावट दर्ज होगी आने वाले चौबीस घंटे में। उसके बाद टेम्परेचर नो लार्ज चेंज में रहेगा। और मिनिमम टेम्परेचर रियलाइज की बात करेंगे तो मिनिमम टेम्परेचर जो अहमदाबाद में रियलाइज हुआ है वो सोलह पॉइंट पाँच डिग्री सेल्सियस और गांधीनगर में सोलह डिग्री सेल्सियस।
આ તરફ રાજ્યના કેટલાક વિસ્તારોમાં સવારના સમયે ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું. કેટલાક વિસ્તારોમાં વાદળો પણ ઘેરાયા હતા. વહેલી સવારે દાહોદના વિવિધ વિસ્તારોમાં ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું. ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઘટી. દાહોદમાં હિલ સ્ટેશન જેવો માહોલ સર્જાયો હતો.
પાલનપુરમાં બસ પોર્ટની આગળ પાર્ક કારમાંથી રૂપિયા વીસ હજાર ઉઠાવી ગઠિયો છૂમંતર થયો હોવાની ઘટના બની છે. આ સમગ્ર બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. વાયરલ થઈ રહેલા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બસ પોર્ટ પાસે આવેલા એક બેંકમાં શિક્ષક પોતાના દાગીના મૂકવા માટે આવ્યા હતા અને તે સમયે ગઠિયાએ આયોજનપૂર્વક બેગ પડાવવાનો પ્રયાસ કર્યો હતો. આ માટે તેમણે પ્રથમ રસ્તા પર પૈસા ફેંકીને પૈસા પડી ગયાની વાત કરી હતી અને ત્યારબાદ આચાર્યના સ્વેટર પર થૂંકીને બેગ પડાવવાનો નુસ્ખો અપનાવ્યો હતો. પરંતુ શિક્ષકને છેતરી ન શકાતા આખરે તેમણે આચાર્યની કારમાં રહેલા વીસ હજાર રોકડા સેરવી લીધા અને છૂમંતર થઈ ગયા હતા. ગઠિયાઓની આ અવનવી તરકીબો સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ બનાવ અંગેની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને સીસીટીવીના આધારે ગઠિયાઓને ઝડપી પાડવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
મહીસાગર જિલ્લામાં ડેરીમાં દૂધમાં પાણીની મિલાવટનો વિડીયો વાયરલ થયો. ખાનપુરના ખુટીલાવ ગામમાં દૂધના ટેન્કરમાં દૂધ સહકારી મંડળીના સભાસદોની હાજરીમાં કેટલીક બરણીઓમાંથી પાણીવાળું દૂધ નાખવામાં આવ્યું હતું. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. ડેરીના સભાસદો પોતાના આર્થિક હિત માટે ડેરીને નુકસાન પહોંચાડી રહ્યા હોવાનો ખુલાસો થયો. આ વાયરલ સીસીટીવી ફૂટેજને લઈ news eighteen Gujarati ખુટીલાવ ગામની ડેરીમાં જઈને કર્મચારીઓ સાથે વાતચીત પણ કર્યું, રિયાલિટી ચેક પણ કર્યું. દૂધમાં પાણી ભેળવનાર બીજું કોઈ નહીં પરંતુ ખુદ ડેરી મંડળીના ઓડિટર રહી ચૂકેલા અશોક પટેલ જ હતા. આ ખુલાસો દૂધ મંડળીના ચેરમેન હસમુખભાઈ પટેલે કર્યો અને ત્યારબાદ ન્યૂઝ એટીનની ટીમ વાયરલ સીસીટીવી દ્વારા ખોટીલાવ ગામની દૂધ મંડળીમાં જઈને ડેરીમાં કામ કરતા કર્મચારીઓ સાથે પણ વાત કરે છે. ત્યારે ડેરી મંત્રી તરીકે કામ કરતા રમેશભાઈ વાયરલ સીસીટીવી અંગે નવાઈ પમાડે તેવો જવાબ આપે છે. તેમણે કહ્યું કે હું બેઠો છું ત્યાંથી કાચ વચ્ચે આવતો હોવાથી મને દૂધ ભરનાર વ્યક્તિ દેખાતા નથી.
હવે તો મને તો દેખાતું નહીં, ઓછું દેખાય છે કાચમાં. કાચમાં ઓછું દેખાય એટલે શું ખબર પડે?
મોરબીમાં બાઇક પર સ્ટન્ટ કરનારને પોલીસે ભણાવ્યો કાયદાનો પાઠ. મોરબીમાં સૂતા સૂતા બાઇક ચલાવવાનો વિડીયો વાયરલ થયો હતો. યુવકે જોખમી રીતે બાઇક ચલાવીને પોતાની સાથે રસ્તા પર પસાર થતા વાહન ચાલકો, રાહદારીઓના જીવ પણ જોખમમાં મૂક્યા, જેનો વિડીયો વાયરલ થતા પોલીસ એક્શનમાં આવી અને સ્ટંટબાજની ધરપકડ કરી અને સરભરા કરી. પોલીસે સ્ટન્ટ કરનારનો સરઘસ કાઢ્યો. આરોપી મંજૂર હુસેન અશરફુ ખાન પઠાણે જે જે
બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વધીએ તો બનાસકાંઠાના ધાનેરામાં ઉપાશ્રય અને દેરાસર બનાવવા બાબતનો વિવાદ વકર્યો છે. જૈન સમાજમાં ચાલી રહેલા વિવાદ વચ્ચે પાલિકાએ બાંધકામની અપીલ મંજૂરી રદ કરવા છતાં બાંધકામ ચાલુ રહેતા ધાનેરા નગરપાલિકાએ કામગીરી સ્થળને સીલ કરી દીધું છે. અને મહત્વનું છે કે ઉપાશ્રય અને દેરાસર બનાવવા બાબતે જૈન સમાજમાં છેલ્લા દોઢ વર્ષથી વિવાદ ચાલી રહ્યો છે. ધાનેરા તપગચ્છ જૈન સંઘના જૂના ટ્રસ્ટીઓ નવા ટ્રસ્ટીઓએ વચ્ચે વિવાદ સર્જાયો હતો અને વિવાદને લઈ સમગ્ર મામલો હાઈકોર્ટ અને ચેરિટેબલ ટ્રસ્ટમાં જતા પાલિકાએ બાંધકામની પરમિશન રદ કરી હતી. તેમ છતાં બાંધકામ ચાલુ રખાતા ધાનેરા નગરપાલિકાની ટીમ દ્વારા બાંધકામ સ્થળ પર સીલ મારવામાં આવ્યા છે અને જો હવે ફરી કોઈ બાંધકામ કરવામાં આવશે તો તેમની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી ચેતવણી પણ આપવામાં આવી છે.
પાલિકાના આ કાર્યની વિરુદ્ધમાં સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના દરવાજા આગામી સમયમાં ખખડાવનાર છીએ તથા જે ગેરકાયદેસર બાંધકામ પ્લાન મંજૂરી વિના થયેલ છે એ વિશે અમોએ ગાંધીનગર ખાતે સરકારશ્રીનું પણ ધ્યાન દોરેલ છે અને આવનાર સમયમાં ન્યાયના હિતમાં સરકારશ્રી યોગ્ય પગલાં લે એવી અમને માંગણી છે.
નગરપાલિકાએ સ્થળ ઉપર જઈને સાઇટ સીલ કરેલી છે, એટલે કે હવે સ્થળ ઉપર કોઈ પણ પ્રકારનું કામ કરી શકાશે નહીં નગરપાલિકાની પૂર્વ મંજૂરી સિવાય. અને આ બાબતે જ્યાં સુધી આખરી હુકમ ચેરિટી કમિશનર કે હાઈકોર્ટનો ના આવે ત્યાં સુધી સ્થળ ઉપર કોઈ પણ વ્યક્તિ, સંસ્થા કોઈ પણ પ્રકારનું બાંધકામનું કાર્ય કરી શકશે નહીં.
ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે પતંગ બજારો પણ પતંગ દોરાથી ધમધમી રહ્યા છે. ત્યારે પ્રતિબંધિત ચાઇનીઝ દોરી કે તુક્કલના વેચાણને લઈ લાલગેટ પોલીસ દ્વારા પતંગ દોરાના વેપારીઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સુરત શહેરમાં આવેલ ડબગરવાડ પતંગ બજારમાં પોલીસ દ્વારા પ્રતિબંધિત ચાઇનીઝ દોરી તેમજ તુક્કલને વેપારીઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તેમજ પોલીસ દ્વારા આશરે ચાલીસથી વધુ નાની મોટી દુકાનોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. સાથોસાથ પોલીસ દ્વારા વેપારીઓને સાવચેત પણ કરવામાં આવ્યા હતા કે જો આવનારા દિવસોમાં પણ ચેકિંગ દરમિયાન પ્રતિબંધિત ચાઇનીઝ દોરી કે તુક્કલ મળી આવશે તો કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ચાઇનીઝ દોરીના કારણે રાજ્યમાં અનેક અકસ્માત અને તુક્કલના કારણે અનેક આગની ઘટના સામે આવી છે. ત્યારે આ વર્ષે આ પ્રકારની દુર્ઘટના અટકે એ માટે સુરત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે.
જો આવી કોઈ દોરી અથવા તુક્કલ પકડાશે તો મહેરબાન પોલીસ કમિશનર સાહેબનું જાહેરનામું છે અને જાહેરનામા મુજબ જથ્થો કબજે કરીને એફઆઈઆર નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સંસ્કૃત ભાષાને જન